નમસ્કાર, જય સ્વામિનારાયણ. મિત્રો, અમે સૌ છીએ છારોડી ગુરુકુળમાં, જ્યાં પુરાણી સ્વામીનો શ્રુતિ મહોત્સવ ચાલી રહ્યો છે અને એમાં પરમ વંદનીય માધવપ્રિય સ્વામીએ ખેડૂતોને પ્રોત્સાહન આપવા માટે પ્રાકૃતિક કૃષિ મેળાનું આયોજન કર્યું છે અને દરરોજ સવારમાં એક ડિબેટ અમે વિવિધ પ્રશ્નોને લઈને કરી રહ્યા છે. આજે મારો પ્રશ્ન છે, રાસાયણિક ખેતી અને પ્રાકૃતિક ખેતીનો તફાવત અને શા માટે રાસાયણિક ખેતીમાં હવે ખેડૂતો કંટાળી રહ્યા છે, ખેડૂતો રાસાયણિક ખેતી છોડી રહ્યા છે. એનો પહેલો સવાલ મહેશભાઈ રીબડિયાને.
રાસાયણિક ખેતી કરીએ છીએ, ઉત્પાદન થોડુંક વધે છે, પણ એમનો ખર્ચો એટલો બધો આવે છે કે હેવી ડોઝ કીટકનાશક માટે કરીએ છીએ, છતાં પણ એમનું કોઈ નિયંત્રણ નથી. તો તમારી પાસે કોઈ એવો વિકલ્પ છે કે રાસાયણિક ખેતી થી જે ખર્ચ આવે છે એ ઘટાડી શકાય?
રાસાયણિક ખેતીમાં તમે ખૂબ ભારે ડોઝ રાસાયણિક દવાના મારો છો, છંટકાવ કરો, તેમ છતાં પરિણામ નથી મળતું, તો એનો વિકલ્પ શું? એનો જવાબ લઈશું આપણા ખેડૂત પ્રાકૃતિક કૃષિ કરતા ગોઢાવદર ગામના ભરતભાઈ નારોલા પાસે.
જય સ્વામિનારાયણ. હવે રાસાયણિક ખેતી છે એમાં ઇનપુટ ખર્ચ વધી જાય છે. સમજી લો કે બહારથી દવા અને ખાતર બધું લાવવું પડે. નરેન્દ્ર સાહેબ મોદી સાહેબનો 2022નો ડબલ આવકનો એક જ વિકલ્પ છે. એનો વિકલ્પ એ છે કે ઇનપુટ તમારો ખર્ચ ઘટવો જોઈએ. તમે ગાય રાખો, ગાયથી જો ખેતી થાય, એના ગોબર ગૌમૂત્રથી જો ખેતી થાય તો તમારે જમીનની ઉર્વરા શક્તિ વધશે અને ઉત્પાદન ક્ષમતા વધશે. કીટ નિયંત્રણ તો તમારે વનસ્પતિ છે જે કુદરતે આપી છે, આપણે અનમોલ ભેટ છે કે જેને કોઈ પણ કીટ કે કોઈ પશુ નથી ખાતું, એના અર્કમાંથી જો એને ગંધ સંકેતથી એ કીટકને ભગાડવામાં આવે તો ચોક્કસ એના અમારે સુભાષ પાલેકરજીએ એના સોલ્યુશન આપ્યા છે અને અત્યારે ગુજરાતની અંદર હજારો ખેડૂત આ કરી રહ્યા છે અને એનું રિસિડ્યુલ પણ નથી હોતા. માનસ જાતમાં સ્વાસ્થ્ય માટે પણ સારું છે, કીટ નિયંત્રણ સારું છે, ઇનપુટ કોસ્ટ ઘટશે તો જ ખેતીની આવક વધશે. અને આના વિકલ્પો ઘણા છે. દસ પાણી અર્ક છે, જીવામૃત છે, જમીનની ઉર્વરા શક્તિ, એના ચોક્કસ વિકલ્પો છે. આ ખેતી જો અપનાવે ખેડૂત તો ચોક્કસ આનું ઇનપુટ ખર્ચ ઘટશે અને આવક વધશે.
ભરતભાઈએ રાસાયણિક ખેતીનો વિકલ્પ પ્રાકૃતિક કૃષિની વાત કરી. પ્રાકૃતિક કૃષિમાં રાસાયણિક દવા ખાતર તમે છંટકાવ ન કરો તેમ છતાં પ્રાકૃતિક કૃષિમાં ઉત્પાદન મળે છે, ઝેરમુક્ત રસાયણ ઉત્પાદન મળે છે. અને એવા જ આપણા બીજા પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂત નિકુંજભાઈ આસોદરિયા એમાં પ્રકાશ પાડશે.
આ વર્ષે આપણે જોઈ રહ્યા છીએ કે સૌરાષ્ટ્રમાં કપાસમાં બહુ મોટી નુકસાની છે અને ઘણા બધા પ્રયોગો કરવા છતાં બહુ મોટી નુકસાની છે. મતલબમાં ઉત્પાદન 3 મણથી લઈને 15 મણ સુધી ઉત્પાદનો છે. ત્યારે મારા મિત્ર ભરતભાઈને હું પ્રશ્ન કરીશ કે પ્રાકૃતિક કૃષિમાં એને આગળ વધવું હોય તો કેવી રીતે કરી શકાય?
જો પાયાની પહેલાં જ આપણે કરીએ છીએ કે જમીનની અંદર ભેજ સંગ્રહ શક્તિ નથી, જે તમે જમીનનું જે કાષ્ઠ આચ્છાદન હોય છે તમે આપતા જ નથી. તો જ્યાં સુધી જમીનનું પાછું કાષ્ઠ આચ્છાદન જે સેન્દ્રિય કાર્બન નહીં બને ત્યાં સુધી રાસાયણિક ખેતીમાં ઉત્પાદન દર વર્ષે ઘટતું જવાનું. પ્રાકૃતિક ખેતીમાં કાષ્ઠ જે જમીનનું છે એનું પાછું આપવામાં આવશે, મલ્સિંગ કરવામાં આવશે, મિક્સ પાક કરવામાં આવશે કે જેને સજીવ આચ્છાદન કહેવામાં આવશે. જમીનનો ભેજ સંગ્રહ શક્તિ વધશે તો જ ઉત્પાદન ક્ષમતા વધશે. રાસાયણિક ખેતીમાં દર વર્ષે જમીનની સૂક્ષ્મજીવોની ક્ષમતાઓ ઘટતી જાય છે, જેની પ્રાકૃતિક કૃષિમાં એ વધતું જાય છે. તો પ્રાકૃતિક ખેતીમાં આ વર્ષે ઉત્પાદનની રાસાયણિક ખેતી કમ્પેરિઝનમાં બહુ સારા ઉત્પાદન મળ્યા છે અને ખર્ચ પણ ઘટ્યો છે.
રાસાયણિક ખેતી અને પ્રાકૃતિક કૃષિમાં જે મુશ્કેલીઓ છે એનો ભરતભાઈના આખી વાતનો સાર ટૂંકમાં એ છે કે જમીનની ફળદ્રુપતા ઘટી છે, જમીનની અંદર જૈવિક કાર્બન ઘટ્યો છે અને એને ફરી તમારે પૂર્વવ્રત કરવા માટે પ્રાકૃતિક કૃષિના 5 આયામો વિશે હિતેશભાઈને કહીએ જણાવે.
આમ ગણો તો આપણે 5 આયામ છે. મેન આયામ છે, 5 સ્તંભ છે. આમ જીવામૃત, આસાદન, વાપસા અને એવા 5 આયામ છે. એનો આપણે સ્તંભ પકડી રાખવો પડશે. તો એ પકડશું તો આપણે પૂરતી જમીનમાં જે વસ્તુ આપણે જોતી છે એ બધી જ પણ મળી રહેશે. પણ આ સ્તંભ 5 મૂકવાના નથી, એ આપણે સ્તંભ પકડી રાખવાના છે.
જે 5 આયામોની વાત કરી છે, સૌથી પહેલો બીજને પટ આપવામાં બીજામૃત, જીવામૃત, ઘન જીવામૃત, મિક્સ પાક પદ્ધતિ અને આચ્છાદન, આ મુખ્ય 5 પાસા પ્રાકૃતિક કૃષિને આગળ વધારવામાં મહત્વના રોલ ભજવે છે. એવા જ આપણા બીજા ખેડૂત આપણી વચ્ચે જેમણે એક નવી જ ખેતી કરી છે, 10 વીઘાના ગુલાબ વાવ્યા છે, ગુલાબનું મૂલ્યવર્ધન ગુલકંદ બનાવીને જે ખેતી કરે છે, એવા ખેડૂતને પૂછીએ કે ફૂલ ઝાડની અંદર આ પ્રાકૃતિક કેવી રીતે શક્ય બન્યું છે?
ફૂલ ઝાડની અંદર જે ગાય આધારિત ખેતી કરી છે એની અંદર શરૂઆતમાં થોડીક તકલીફ પડે છે, પણ પછી 2 વર્ષ પ્રાકૃતિક ખેતી કરતા થાય એટલે પછી એમાં કોઈ રોગ જીવત પણ નથી આવતું અને સારો એવો ફાયદો મળી રહે છે. જેથી કરી મારું એટલું જ કહેવાનું કે ભલે શરૂઆતના 2 વર્ષ કષ્ટી પડે ખેડૂત, પણ પ્રાકૃતિક ખેતી કરતા થાય એટલે લાંબા ટાઈમે એને ફાયદો તો મળી રહે છે ચોક્કસ.
પ્રાકૃતિક ખેતીમાં પ્રારંભે થોડી મુશ્કેલીઓ હોય છે, પણ જો તમે એના આયામો સાથે એમની યોગ્ય પદ્ધતિ સાથે જો પ્રાકૃતિક કૃષિ કરવામાં આવે તો ચોક્કસ એના પરિણામો સારા મળે છે એવું આપણા બળદેવભાઈ કહી રહ્યા છે. આપણી વચ્ચે એવા જ ગાય આધારિત ખેતી કરતા અને ગૌમૂત્ર અને ગોબરની વિવિધ પ્રોડક્ટો જેવો બનાવી રહ્યા છે એવા ભરતભાઈ ચોટિયાને વિનંતી કરીએ કે આ પ્રાકૃતિક કૃષિ ઉપર થોડો પ્રકાશ પાડશે.
અમે 5 વર્ષ પ્રાકૃતિક ખેતી કરીએ છીએ, એમાં ઉત્પાદન પણ સારું આવે છે અને સાથે સાથે આપણે જે ગાયના ગોબર ગૌમૂત્રમાંથી અમે પંચગવ્ય પ્રોડક્ટ બનાવીએ છીએ. એ અમે સાંજના સમયમાં એ 2 કલાક ટાઈમ રહે એ વખતે અમે એ બધી પ્રોડક્ટ બનાવીએ, એનું પણ અમે સાઈડમાં એ બધું વેચાણ બનાવીને વેચાણ કરીએ છીએ, એની પણ અમને આવક સારી છે. તો આ પ્રાકૃતિક ખેતી સાથે જોડાય અને ગાય પંચગવ્ય ગાયનું બધી વસ્તુ બનાવીએ તો ગાય બચે અને ખેતી હારે જોડીએ તો ગાયનું માણસોને બધું મૂલ્યવર્ધન પણ મળે.
ગાય આધારિત ખેતીમાં જે પ્રોડક્ટ તૈયાર કરો એમનું સારું મૂલ્ય મળે છે, પણ એના માટે એક વેચાણની વ્યવસ્થા ઊભી કરી. એવો જ સવાલ આપણે એવા પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂત દિલીપભાઈને પૂછવો છે કે તમને જે રાસાયણિક ખેતી છોડ્યા પછી પ્રાકૃતિક કૃષિની શરૂઆત કરી તો એમાં તમારામાં શું ખેતીમાં બદલાવ લાવી શકાય?
નમસ્કાર. આપણે રાસાયણિક ખેતી વર્ષોથી કરતા જ આવીએ છીએ. એમાં શરૂઆતમાં મારે પોતાને એક વીઘામાં 60 મણ કપાસ ઉતરેલો છે. એ 60 મણમાંથી અત્યારે માનો કે છેલ્લા 4 વર્ષથી રાસાયણિક કરીએ, પ્રાકૃતિક કરીએ છીએ, પણ છેલ્લા 4 એટલે 5 વર્ષ પહેલાં મારે 12 મણ જ કપાસ થઈ ગયો છેલ્લો. એટલે રાસાયણિક ખાતર તો જેટલું યુઝ કરતા હતા એટલું કરતા હતા, તો રાસાયણિક ખેતીથી જો ઉત્પાદન વધતું હોય તો મારે 60નો 12 કેમ થઈ ગયો એમ. એટલે એવો વિચાર કરીને આપણે પ્રાકૃતિક કૃષિમાં વળગી ગયા છીએ. પ્રાકૃતિક કૃષિમાં એવું છે કે આજ જે ઉત્પાદન આવ્યું છે એમાં કાલ પ્લસ થાય, માઇનસ ક્યારેય નહીં થાય. જીવનમાં સુખી અને ખેતી બચાવવી છે તો 100% પ્રાકૃતિક ખેતી જ કરવી જોઈએ. આજ નહીં તો કાલ ઉત્પાદન વધવાનું જ છે. અત્યારે નોર્મલ ઉત્પાદન શરૂઆતમાં આવી જાય, પણ વર્ષે વર્ષે ઉત્પાદન વધે અને પ્રાકૃતિક ખેતી કરવાથી જમીન ખૂબ જ ફળદ્રુપ થાય છે. એ અમને પોતાને અનુભવ થયેલ છે. જય ગા માતા.
દિલીપભાઈની વાત એવું કે છે કે જો રાસાયણિક ખેતીમાં ઉત્પાદન વધતું હોય, રાસાયણિક દવા, રાસાયણિક ખાતરનો વપરાશ કરવાથી ઉત્પાદન વધતું હોય તો ક્રમશઃ ઉત્પાદન ઘટતું કેમ જાય છે? એની સામે પ્રાકૃતિક કૃષિમાં પ્રારંભે ઉત્પાદન ઓછું હોઈ શકે, પણ ક્રમશઃ જેમ જમીનની ફળદ્રુપતા વધતી જાય, એમાં જેવી કાર્બનનું પ્રમાણ વધતું જાય એમ ઉત્પાદન વધશે, એવું એમનું કહેવું છે. અને આપણે છેલ્લો હવે સવાલનો જવાબ, આખી ડિબેટનો સાર ભરતભાઈ પાસેથી લઈ લઈએ.
જો પ્રાકૃતિક કૃષિ કરશું તો જનહિતને માટે છે, પર્યાવરણનું પણ હિત જળવાય છે. ગ્લોબલ વોર્મિંગ જે કાર્બન જે આપણે વિસર્જિત થાય છે એનું પણ કંટ્રોલ રહેશે. પ્રાકૃતિક કૃષિ હરેક જીવ માટે પણ કામનું છે, પશુ પંખી લઈને સામાન્ય જે સૂક્ષ્મ જીવ છે બધાના માટે હેલ્થ માટે સારું રહેશે અને પર્યાવરણનો પણ સુધારો રહેશે. જય ભગવાન.
આવનારો દિવસ પ્રાકૃતિક ખેતીનો, ઉત્પાદનનો અને ખાનારા લોકોનો આવવાનો છે. આજે ભલે શરૂઆત થોડી પ્રારંભ અઘરો હોય, મુશ્કેલ હોય, પણ જે ખેડૂત એમાં ટકી રહેશે એ આવનારા દિવસમાં એમનું મૂલ્યવર્ધન લોકો ખરીદતા થશે, ખાતા થશે અને એમાંથી ખેડૂતોનું આર્થિક ઉપાર્જન સમૃદ્ધિ તરફ આગળ વધશે. જય હિન્દ, જય ભારત, જય જવાન.